ચાલો, આજે એક રોમાંચક સફર પર જઈએ, પહાડોની દુનિયામાં.
હા, બિલકુલ. ઉત્તરકાશીમાં નહેરુ પર્વતારોહણ સંસ્થાની એક છાવણીની વાત.
અને આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, ખરું ને? આ તો ધોરણ 5ના પાઠ ચઢીએ ઊંચા ચઢાણ પર આધારિત છે, એક શિક્ષિકાના પોતાના અનુભવો.
બરાબર. એ પોતે ગયા હતા આ કેમ્પમાં. ઉત્સાહ તો ખૂબ હતો, પણ આગલા દિવસે 26 કિલોમીટર ચાલ્યા હતા.
બાપરે, 26 કિલોમીટર! પછી તો પગમાં ફોલ્લા પડ્યા જ હોય.
હા, અને એટલે ફરી ચઢાણ કરવાનો થોડો ડર પણ હતો મનમાં.
સમજી શકાય એવું છે.
ત્યાં જ એમના જે ગાઈડ હતા, બ્રિગેડિયર જ્ઞાનસિંહ, એમણે કહ્યું, ચલો, તૈયાર થઈ જાઓ.
એટલે આરામ નહીં, સીધું ચઢાણ.
હા, અને એટલું જ નહીં, લેખિકાને તો અચાનક જ જૂથ 7ના નાયક બનાવી દીધા.
ઓ, ગ્રુપ લીડર! પણ એમણે પહેલા ક્યારેય કરેલું?
ના, એટલે જ તો આ મોટી જવાબદારી હતી. અને એની સાથે ઘણી બધી ફરજો પણ હતી.
કેવી ફરજો? શું કરવાનું હોય જૂથનાયકે?
અરે, ઘણું બધું. જેમ કે કોઈનો સામાન ભારે હોય તો એમને મદદ કરવાની.
અચ્છા.
પછી આખા જૂથને પહેલાં આગળ જવા દેવાનું અને પોતે છેક છેલ્લે રહેવાનું.
ઓકે, એટલે બધા સભ્યોનું ધ્યાન રાખી શકાય.
બરાબર. કોઈ ચડી ન શકે તો એમને મદદ કરવાની, રોકવા માટે, આરામ કરવા માટે સારી જગ્યા શોધવાની. કોઈની તબિયત બરાબર ન લાગે તો એમનું ખાસ ધ્યાન રાખવાનું, જમવાની વ્યવસ્થા જોવાની.
અને સૌથી અઘરું તો એ હશે કે બીજા ભૂલ કરે તોય સજા આપણે ભોગવવી પડે એમ.
હા, એ મુદ્દો મહત્વનો છે. બીજાની ભૂલ માટે પણ તૈયાર રહેવું પડે. આ ખાલી ડિસિપ્લિન નથી, પણ એક ટીમ તરીકે જવાબદારી લેવાનો પાઠ છે.
સાચી વાત છે. અને એ પણ એવા ગ્રુપમાં જ્યાં બધી છોકરીઓ અલગ અલગ રાજ્યોની, અસમ, મણિપુર, મિઝોરમ.
હા, મેઘાલય, નાગાલેન્ડ. અને એમાંય ઘણી છોકરીઓને હિન્દી આવડે નહીં.
એટલે વાતચીતમાં મુશ્કેલી પડતી હશે ને?
પડતી હતી. ખાસ કરીને એમણે લખ્યું છે, મિઝોરમની એક છોકરી હતી, ખાનદોનબી. એને ફક્ત મિઝો ભાષા જ આવડતી હતી.
ઓહ, તો પછી વાતચીત કેવી રીતે થતી?
ભાષાથી નહીં, પણ ઈશારાથી અને આપણે કહીએ ને, દિલથી. એકબીજા સાથે જોડાઈ ગયા હતા.
સરસ. પછી આગળ શું થયું? કોઈ મોટો પડકાર આવ્યો?
હા, આવ્યો ને. નદી પાર કરવાની હતી.
નદી? પહાડોમાં? એ તો ઠંડી હશે ને?
ખૂબ જ. પણ એ પહેલા સવારના નાસ્તામાં ખાસ વસ્તુઓ મળતી. વિટામિન સી, લોહ તત્વની ગોળીઓ.
શક્તિ માટે?
હા, શક્તિ અને શરીરમાં ગરમાવો જળવાઈ રહે માટે. અને સાથે ગરમ ચોકલેટી દૂધ.
વાહ!
પછી નદી પાર કેવી રીતે કરવાની?
નદી પર એટલે બંને કિનારે મોટા ખીલા મારીને જાડું દોરડું બાંધેલું હતું.
અચ્છા, દોરડાના સહારે.
હા, કમર પર દોરડું બાંધવાનું, એમાં એક કડી, કરાદિનર જેવી, ભરાવવાની અને એ કડી પેલા મુખ્ય દોરડા પર ભરાવીને જવાનું.
ઓકે.
પહેલાં એમના પ્રશિક્ષકે બતાવ્યું કેવી રીતે કરવું, પણ લેખિકાનો વારો આવ્યો ત્યારે એમને તો બહુ ડર લાગ્યો.
શું થયું?
પાણીમાં પગ મૂક્યો ને ત્યાં જ પગ થીજી ગયા. આખું શરીર ધ્રુજવા માંડ્યું, દાંત કકડવા માંડ્યા.
બાપરે!
અને નદીની વચ્ચે પહોંચ્યા ત્યાં તો સંતુલન ગયું, પગ લપસ્યો, લાગ્યું કે ગયા પાણીમાં.
પણ પેલી કડી હતી ને દોરડા સાથે?
હા, એ જ સહારો હતો. એમને તરત અહેસાસ થયો કે પોતે દોરડા સાથે બંધાયેલા છે. એમને મદદ માટે બૂમો પાડી.
કોઈ આવ્યું મદદે?
હા, પણ એમણે જાતે જ હિંમત ભેગી કરી અને ધીમે ધીમે માંડ માંડ કિનારે પહોંચ્યા.
પછી તો જે ખુશી થઈ હશે!
અનહદ ખુશી અને ડર પર જીત મેળવ્યાનો એક મોટો આત્મવિશ્વાસ આવ્યો.
આ તો જરૂરી છે પર્વતારોહણ માટે. પછી ખડકો પર ચડવાનું આવ્યું હશે?
બરાબર. લગભગ 15 કિલોમીટર ચાલીને ટેકલા ગામ પહોંચ્યા, જે 1600 મીટરની ઊંચાઈ પર હતું.
અને પીઠ પર બધો સામાન તો ખરો જ?
હા, ખોરાક, પાણી, દોરડું, કડી, લાકડી, ટોર્ચ, ગ્લુકોઝ, ગોળ, ચણા, બધું જ.
ત્યાં કોણ હતું શીખવવાવાળું?
કર્નલ રામસિંહ. એમને શીખવ્યું કે ખડક પર ચડતી વખતે પહેલાં ધ્યાનથી જોવાનું.
શું જોવાનું?
હાથ અને પગ ક્યાં મજબૂતીથી મૂકી શકાય એ જગ્યાઓ ઓળખવાની. પછી શરીરને 90 અંશના ખૂણે રાખવાનું, પીઠ સીધી.
અચ્છા, ઝૂકવાનું નહીં?
ના, પીઠ સીધી. શરૂઆતમાં લપસ્યા પણ ખરા, પણ પછી ફાવી ગયું.
અને ઉતરવાનું કેવી રીતે? એ પણ અઘરું હોય ને?
હા, એના માટે રેપેલિંગ નામની ટેકનિક વાપરી. એટલે દોરડાની મદદથી કંટ્રોલમાં નીચે સરકવાનું. એમાં પણ શરૂઆતમાં ડર લાગ્યો, પણ પછી કરી લીધું.
આ બધામાં કંઈક રમૂજી ન બન્યું?
બન્યું ને. પેલી ખાંદોમ્બી હતી ને, એને એક સાંજે ભૂખ લાગી.
હા.
તો એણે શું કર્યું? વાળ કૂદીને બાજુના ખેતરમાંથી કાકડી તોડી લાવી.
અરે, પછી?
ત્યાં એક સ્થાનિક બહેન હતા, એમણે જોઈ લીધું. એ ગુસ્સે થઈ ગયા. હવે ભાષાની મુશ્કેલી.
હા, એમને મિઝો આવડે નહીં અને ખાંદોમ્બીને એમની ભાષા નહીં.
બરાબર. લેખિકાએ માંડ માંડ હાથ જોડીને ઇશારાથી માફી માંગી, ત્યારે એ બહેન માન્યા.
પણ આ ધમાલમાં શું થયું?
એ લોકો જૂથથી વિખૂટા પડી ગયા, પાછળ રહી ગયા અને રસ્તો ભૂલી ગયા.
ઓ નો, અંધારામાં?
હા, અંધારું, ઠંડી, ડર. બેટરી હતી પણ એનાથી રસ્તો નહોતો દેખાતો.
પછી?
એમણે એકબીજાનો હાથ પકડી રાખ્યો, જોર જોરથી બૂમો કાઢી, સિસોટી વગાડી.
કોઈએ સાંભળ્યું?
હા, દૂરથી સિસોટીનો જવાબ આવ્યો. એમને થયું કે હાશ, કોઈક છે. ખાંદોમ્બી તો હિંમત રાખવા માટે એની મિઝો ભાષામાં ગીત ગાવા માંડી.
અરે વાહ!
અને થોડી વારમાં જ જૂથના બીજા સભ્યો એમને શોધતા શોધતા આવી પહોંચ્યા. ત્યારે જીવમાં જીવ આવ્યો.
જોયું, સંકટ સમયે ભાષા નહીં પણ સાથ કામ આવ્યો.
બિલકુલ. અને એ જ રાત્રે એમને એક સરપ્રાઇઝ મળી.
ખાસ મહેમાન આવ્યા હતા.
કોણ?
બચેન્દ્રી પાલ.
શું વાત છે! એવરેસ્ટ વિજેતા?
હા, એ વખતે એમની માઉન્ટ એવરેસ્ટ ચડવાની ટીમમાં પસંદગી થઈ જ હતી અને બ્રિગેડિયર જ્ઞાનસિંહના આશીર્વાદ લેવા આવેલા.
કેટલો મોટો પ્રસંગ કહેવાય.
ખૂબ જ. એ સાંજે બધા બહુ જ ખુશ હતા. સાથે મળીને પહાડી ગીતો ગાયા, નાચ્યા, બેડું પાકો બારામાસા એવું ગીત પણ ગાયું.
પ્રેરણા મળી ગઈ બધાને.
ચોક્કસ. પછી આગળ વધ્યા, છેક 2134 મીટરની ઊંચાઈએ. ત્યાં બરફમાં તંબુ તાણવાના હતા.
બરફમાં?
હમ.
એ કેવી રીતે?
એ ખાસ તંબુ હોય, બે પડવાળા પ્લાસ્ટિકના, જમીનમાં ખીલા મારીને બરાબર બાંધવાના. પવન બહુ હોય એટલે તંબુની આસપાસ ખાડો પણ ખોદ્યો.
ઠંડીથી બચવા.
હા. પછી ત્યાં જ ચૂલો બનાવી રસોઈ કરી, કચરો બધો ભેગો કર્યો અને રાત્રે પેલી સ્લીપિંગ બેગમાં સૂતા.
કેવી હોય એ?
સફેદ સફેદ દેખાય, જાણે રૂની ચાદર પથરાઈ હોય.
મજા આવી ગઈ હશે.
હા, પણ પછી 2700 મીટર સુધી બરફમાં ચાલવાનું હતું, સાચવીને, કારણ કે લપસી જવાય.
લપસ્યા પણ હશે ને?
હા, એક બે વાર લપસ્યા, પણ સાથે સાથે બરફના ગોળા બનાવીને એકબીજા પર ફેંકવાની અને બરફનો માણસ બનાવવાની મજા પણ માણી.
સરસ. પછી કેમ્પનો છેલ્લો દિવસ આવ્યો?
હા, છેલ્લો દિવસ. કેમ્પ ફાયર કર્યું. બધાએ પોતપોતાના કાર્યક્રમ રજૂ કર્યા. ગીતો, જોક્સ, નાચગાન, ખૂબ હસી મજાક થઈ.
અને ત્યારે જ પેલી જાહેરાત થઈ હશે?
બરાબર. બ્રિગેડિયર જ્ઞાનસિંઘે લેખિકાનું નામ જાહેર કર્યું સૌથી સારા પ્રદર્શન માટેના વિજેતા તરીકે.
વાહ, ખૂબ જ ખુશીની ક્ષણ.
હા, એમના માટે તો એ ખૂબ મોટી વાત હતી. આશીર્વાદ મળ્યા, ખુશીના આંસુ પણ આવી ગયા. આમ છાવણી પૂરી થઈ.
અને પેલી બચેન્દ્રી પાલની વાત, એમણે તો પછી ઇતિહાસ રચ્યો.
હા, એમને 1984માં એવરેસ્ટ ટીમમાં સ્થાન મળ્યું. રસ્તામાં ભયંકર બરફનું તોફાન આવ્યું. 7300 મીટરની ઊંચાઈએ તંબુ ઉડી ગયા, એમને ઈજા પણ થઈ.
છતાં હાર ન માને.
જરાય નહીં. ઈજા થઈ હોવા છતાં, બરફમાં દટાઈ ગયા પછી પણ એ આગળ વધતા રહ્યા.
અને છેવટે?
છેવટે 23 મે 1984, બપોરે 1 વાગીને 7 મિનિટે તેઓ 8848 મીટર ઊંચા માઉન્ટ એવરેસ્ટ શિખર પર પહોંચ્યા.
સાગરમથ્થા પર. પ્રથમ ભારતીય મહિલા.
અને દુનિયાના પાંચમા મહિલા બન્યા. ટોચ પર એમના સાથી સાથે 43 મિનિટ રહ્યા. બરફમાં કુહાડી ખોડી દોરડાથી બંધાઈને ઊભા રહ્યા. ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો, ફોટા લીધા.
ખરેખર આખી વાત સાંભળીને જ રૂવાણા ઊભા થઈ જાય. પર્વતારોહણ ખાલી શારીરિક રમત નથી.
ના, બિલકુલ નહીં. એનાથી માનસિક હિંમત વધે છે, ટીમમાં કામ કરતા શીખાય છે, મુશ્કેલીઓનો સામનો કેવી રીતે કરવો એ સમજાય છે.
અને ડર પર જીત મેળવતા શીખવે છે, અજાણ્યાનો સામનો કરવાની તાકાત આપે છે.
હા, બચેન્દ્રી પાલની સિદ્ધિ એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. પ્રેરણાદાયક.
તો છેલ્લે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીએ.
કે આપણા જીવનમાં પણ નાના મોટા પર્વતો આવતા હોય છે, એટલે કે પડકારો.
બરાબર.
તો એ પડકારોને પાર કરવા માટે આ પર્વતારોહણના પાઠમાંથી આપણે શું શીખી શકીએ? તૈયારી, હિંમત, એકબીજાને મદદ, ધ્યેય પર નજર.
હા, આ બધું જ આપણને રોજિંદા જીવનમાં પણ ખૂબ ઉપયોગી થઈ શકે છે. વિચારવા જેવું છે ખરું.